શરીરના બધા અંગો સારી રીતે કામ કરે તે માટે બોડીમાં યોગ્ય પ્રમાણમાં પાણીની જરૂર હોય છે. ડૉક્ટરથી લઈને ફિટનેસ ઇન્ફ્લુએન્સર દરેક લોકો વધારે પાણી પીવાની સલાહ આપે છે. એ ખૂબ જ રેર સિચ્યુએશન છે જે વધારે અમાઉન્ટમાં પાણી પીવાના કારણે થઈ શકે છે. તેમાં માથાના દુખાવાથી લઈને ઉલટી જેવા લક્ષણ સામેલ છે. અહીં સુધી કે ખૂબ જ દુર્લભ સ્થિતિમાં મોત પણ થઈ શકે છે. આવો જાણીએ વધારે પાણી પીવાના કયા કયા નુકસાન છે. એક લિમિટથી વધારે પાણી પીવાથી આપણા શરીરમાં સોડિયમનું લેવલ ઓછું થઈ શકે છે. તેને હાઇપોનેટ્રેમિયા કહે છે, જે મસ્તિષ્ક અને અન્ય અંગોમાં સોજાનું કારણ બની શકે છે. વધારે પાણી પીવાથી કિડની પર જરૂર કરતાં વધારે દબાણ પડી શકે છે, જેનાથી કિડનીની કાર્યક્ષમતા પ્રભાવિત થઈ શકે છે. સાથે જ વધારે પાણી પીવાથી શરીરમાં ઇલેક્ટ્રોલાઇટ્સ ઇમ્બેલેન્સ થઈ શકે છે, જેના કારણે મસલ્સમાં કમજોરી અને એઠણની સમસ્યા થઈ શકે છે. હાઇપોનેટ્રેમિયાના ગંભીર કેસમાં મસ્તિષ્ક એટલે કે બ્રેઇનમાં સોજો આવી શકે છે, જેનાથી માથામાં દુખાવો, ઉલટી અને ગંભીર કેસમાં બ્રેઇન ઇમરજન્સી પણ થઈ શકે છે. પાણી વધારે પ્રમાણમાં પીવાથી તમારા શરીરના સેલ્સમાં પાણી ભેગું થઈ શકે છે, જેનાથી વધારે થાક અને કમજોરી અનુભવાઈ શકે છે. આ બધી સમસ્યાઓથી બચવા માટે દિવસમાં આઠથી દસ ગ્લાસ એટલે કે ત્રણથી ચાર લીટર પાણી પીવું જોઈએ, પરંતુ આ તમારા વ્યક્તિગત જરૂરિયાત પર નિર્ભર કરે છે. જરૂર કરતાં વધારે પાણી પીવાથી બચવું જોઈએ અને પોતાના શરીરની જરૂર સમજીને ભોજન અને પાણીનું સેવન કરવું જોઈએ.